તો અનામતને લઈને રાજ્યમાં ઊભી થયેલી સ્થિતિના નિરાકરણ માટે સરકાર દ્વારા બિન અનામતના આર્થિક પછાત વર્ગ માટે વિચારવામાં આવેલી યોજનાની આખરે જાહેરાત કરવામાં આવશે. પાટીદાર અનામત આંદોલનને લઈને કોંકણું ગૂંચવાયું હતું. હવે રાજ્ય સરકારે આ મામલે પત્તા ખોલી દેવાનું મન બનાવી લીધું છે. આમ પણ આગામી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ચૂંટણી પહેલા આ સ્ટેન્ડ સ્પષ્ટ કરવું જરૂરી બન્યું હતું.
રાજ્યમાં એક તરફ હાર્દિક પટેલની આગેવાનીમાં અનામત આંદોલનનું જોર ધીમું પડી રહ્યું છે અને પાટીદાર નેતાઓમાં જ ભાગલાની સ્થિતિ છે, ત્યારે સરકારે હવે બિન અનામત વર્ગો માટેની વૈકલ્પિક યોજના જાહેર કરવાની તૈયારી કરી લીધી છે. સરકારે આ યોજનાને આખરી સ્વરૂપ આપી દીધું છે. આ માટે રચાયેલી પ્રધાનોની કમિટી સમક્ષ જે સમાજો અને સંસ્થાઓએ રજૂઆત કરી હતી તેમના પ્રતિનિધિઓની હાજરીમાં જ ગુરુવારે યોજનાની જાહેરાત કરવાનો તખતો તૈયાર કરાઈ રહ્યો છે. યોજનામાં બિન અનામત વર્ગોના યુવાનો માટે સરકારી નોકરીમાં ઉપલી વય મર્યાદામાં છૂટછાટ, ઉચ્ચ શિક્ષણ માટે સ્કોલરશીપ અને ધંધા રોજગારી માટે આર્થિક સહાય જેવી જોગવાઈઓ મુખ્ય રહેશે. બિન અનામત વર્ગો માટે આ યોજના કાયમી ધોરણે ચાલુ રહેશે. પાટીદાર અનામત આંદોલનના પગલે વિવિધ સમાજો દ્વારા પણ અનામત અંગે સરકારને રજૂઆતો કરી હતી. આ માટે રચવામાં આવેલી સાત પ્રધાનોની સમિતિએ સોથી વધુ રજૂઆતોને ધ્યાને લઈને સરકારને રિપોર્ટ સોંપાયો હતો, જેના પગલે સરકારે યોજના તૈયાર કરી રાખી હતી. પરંતુ હાર્દિક પટેલના નેતૃત્વમાં પાટીદાર આંદોલન અલગ જ દિશામાં જઈ રહ્યું હોવાથી સરકાર આ યોજના જાહેર કરવા માટે યોગ્ય સમયની રાહ જોઈ રહી હતી. સરકારે હાર્દિક પટેલને પણ આ યોજના અંગેની માહિતી આપી હતી, પરંતુ તેને આંદોલન ચાલુ રાખવામાં રસ હોવાથી યોજના સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો. બીજી તરફ હવે સરકારે તમામ સમાજના આગેવાનોને બોલાવીને તેમની હાજરીમાં જ આ યોજના જાહેર કરવાનો નિર્ણય કર્યો છે. અનામત સંદર્ભે રચાયેલી પ્રધાનોની કમિટી સમક્ષ જે સામાજિક ધાર્મિક સંસ્થાઓ કે સંગઠનો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી તે બિન અનામત સમાજની સંસ્થાઓના બસો જેટલા પ્રતિનિધિઓને સરકારે આમંત્રણ આપ્યા હતા. Kalpesh Raval, G S T V, Gandhinagar.